હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજકાલની આ ભાગાદોડીવાળી જિંદગી જે છે ને તેમાં વધેલું વજન છે તે ખૂબ જ સર્વસામાન્ય સમસ્યા બની ગઈ છે અને લગભગ વાત કરવા જઈએ ને તો 10માંથી 7 લોકો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે. હવે આ માટે તમારે કોઈ આદુ નીચોવેલું કે લીંબુ નીચોવેલું કે અન્ય કોઈ મસાલો ઉમેરેલું પાણી છે તે નથી પીવાનું, વહેલા ઉઠીને કસરતો નથી કરવાની, કોઈ ડાયટ પ્લાન ફોલો નથી કરવાનો, પણ સામાન્ય એવા 4 નિયમો છે જે નિયમોને જો તમે અપનાવી લેશો તો મિત્રો ગેરંટી સાથે કહું છું કે તમારું વજન છે તે સંપૂર્ણપણે નિયંત્રણમાં આવી જશે થોડા જ દિવસોમાં. તેની સાથે સાથે મોટામાં મોટો ફાયદો એ છે કે અહીં જે તમારું વજન ઘટશે એ કાયમી ધોરણે ઘટેલું જ રહેશે અને તમારું શરીર છે એ એકદમ ફિટ રહેશે. હવે કયા છે તે નિયમો પહેલાં એ જણાવી દઉં. મિત્રો, નિયમ નંબર 1, તમે દિવસમાં 3 વાર કે 4 વાર જમો છો, તે પછી સવારનો બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તો હોય, બપોરનું જમવાનું લંચ હોય અને રાત્રિનું ડિનર હોય. આ 3 ટાઈમ અથવા 4 ટાઈમ તમે જ્યારે દિવસમાં ખાઓ છો ને ત્યારે હંમેશા મિત્રો યાદ રાખો કે પહેલી વસ્તુ તમારે લોકોએ જમવાનો સમય છે તે ફિક્સ કરી લેવાનો છે, તે નિયમિત કરી દેવાનો છે. એનો મતલબ કે તમે રોજ સવારે 7 વાગ્યે 7:30 વાગ્યે નાસ્તો કરો છો તો પછી એ જ સમયે રોજ આપણે નાસ્તો કરી લેવો જોઈએ. બપોરનું લંચ છે તે તમે 12 કે 12:30 વાગ્યા આસપાસ કરી લો છો તો તે સમયે ફરી રોજે રોજ તમારે લંચ કરી જ લેવું જોઈએ. રાત્રિનું ડિનર છે એ તમે 7, 7:30 કે વધીને 8 વાગ્યા સુધીમાં તમારે કરી લેવું જોઈએ. આવો સમય છે તે તમે રોજ નિયમિત કરી દો, ફિક્સ કરી દો. નિયમ નંબર 2, મિત્રો તમે જે કોઈ પણ ખોરાક ખાઓ છો ને એ ખોરાકને એકદમ ચાવી ચાવીને ખાવાનો છે. કોઈ પણ વસ્તુ તમે ખાઓ છો, જી હા મિત્રો, કોઈ પણ વસ્તુ તમે ખાઓ છો તેને એકદમ ચાવી ચાવીને ખાવામાં આવે ને તો તેમાં રહેલા પોષક તત્વો છે તે શરીરને પૂરતા પ્રમાણમાં મળી રહે છે. અને એક હિન્દી કહેવત પણ છે કે જે કામ આપણા દાંતે કરવાનું છે તે આપણા પેટે ન કરવું પડે તેની તકેદારી રાખવી, કારણ કે દાંત એટલે કે મોઢામાં દાંત આવેલા છે અને એનું કામ છે ચાવવાનું. હવે તમે બરાબર યોગ્ય રીતે ચાવતા નથી એટલે ખોરાકને પચાવવામાં પેટને અઘરું પડે છે. માટે જે કોઈ પણ ખોરાક છે તેને આપણે એકદમ ચાવી, એક પ્રકારે કહેવા જઈએ ને તો ખોરાક મોઢામાં જ પ્રવાહી જેવો બની જાય ને એટલું ચાવી અને પછી જ તેને ગળામાંથી નીચે ઉતારવાનો છે. આ તો થઈ નિયમ નંબર 2ની વાત. મિત્રો, નિયમ નંબર 3ની વાત કરવા જઈએ ને તો નિયમ નંબર 3 એ છે કે તમારે લોકોએ જે કોઈ પણ જગ્યાએ તમે જમો છો ને એ તમારે શાંતિથી બેસી આરામથી જમવાનું છે. ઉતાવળમાં કે ઊભા ઊભા જમવાની ટેવ ન પાડો. કોઈ પણ એક જગ્યા ગોતી લો, ત્યાં શાંતિથી બેસી અને ખોરાકને શાંતિથી તેનો આનંદ માણતા માણતા ચાવી ચાવીને ખાવાનો છે.
આ તો વાત થઈ નિયમ 3ની. છેલ્લો અને અંતિમ નિયમ છે, ચોથો નિયમ છે મિત્રો, એમાં તમારે લોકોએ શું કરવાનું છે તો એ જણાવી દઉં. મિત્રો, તમે કોઈ પણ ખોરાકની થાળી જમો છો ને, એ થાળીની અંદર અમુક વસ્તુઓ હોવી જરૂરી છે. જેમ કે માનો કે તમે બપોરનું લંચ લઈ રહ્યા છો, તો તમારા લોકોની થાળીમાં એક ગ્લાસ છાશ અથવા એક ગ્લાસ છાશ હોવી જ જોઈએ. જો તે ન હોય તો તેના અથવામાં એક મોટો વાટકો ભરી અને દહીં લેવાનું છે. દહીં અથવા છાશનું ખાસ સેવન કરવાનું છે. તેની સાથે સાથે તમારા લોકોના ખોરાકમાં, તમારા લોકોનો જે ખોરાક તમે થાળીમાં લીધેલો છે તેમાં તમારે કાકડી છે, ટમેટાં છે, બીટ છે, કોઈ પણ શાકભાજી છે તે તમારે લેવાનું છે અને તેને આપણે કાચું કહીએ છીએ ને ગુજરાતી ભાષામાં, એ કાચું છે એક વાટકો ભરીને તો ફરજિયાત ખાવાનું જ છે. તેની સાથે સાથે જો શક્ય હોય તો એકાદ વાટકી જેટલી દાળ પણ લઈ લેવી કે જેથી કરીને તમારા શરીરમાં જે પ્રોટીનની ઘટ પડે છે તે પૂરતી થઈ શકે. બસ આટલો જ ખોરાક લેવાનો છે. આ બધી વસ્તુઓ તમારે ખાવામાં લેવાની છે. સાથે તમને કંઈ ભાવે છે તો એ પણ ખાઈ શકો છો, પણ આટલી વસ્તુઓ ફરજિયાત લેવાની છે. તેની સાથે સાથે મુખ્ય એક અગત્યનો નિયમ મિત્રો એ બનાવી લેજો કે બને અને શક્ય હોય ત્યાં સુધી ઘરનો ખોરાક ખાવાનો જ આગ્રહ રાખવાનો છે. મિત્રો, બસ આ 4 નિયમોને પાલન કરી લેશો ને તો ગેરંટી સાથે કોઈ ડાયટ પ્લાન ફોલો કરવાની જરૂર નથી, કોઈ જ પ્રકારનું લિક્વિડ કે પીણું પીવાની જરૂર નથી. તમારું વજન છે તે આપમેળે થોડા જ દિવસોમાં સંપૂર્ણપણે નિયંત્રણમાં આવી જશે અને તમને ખ્યાલ પણ નહીં આવે અને તમે એકદમ હેલ્ધી અને ફિટ બની જશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.